ગુજરાતમાં કોંગ્રેસ હવે ફૂલ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને છેલ્લા કેટલાય દિવસોથી કોંગ્રેસમાં અનેક ફેરફાર થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે રાહુલ ગાંધી પણ ગુજરાતના પ્રવાસ પર આવીને ગયા અને તેમને ખાસ નેતાઓ સાથે ચર્ચા પણ કરી છે, જે બાદ અનેક બદલાવ છે એ ગુજરાત કોંગ્રેસમાં આવી ગયા છે. ત્યારે આ બધાની વચ્ચે હવે ગુજરાત કોંગ્રેસ એક્ટિવ મોડમાં આવી ગઈ છે. તુષાર ચૌધરી પણ વિધાનસભા સુધી પહોંચી ગયા છે, શપથ ગ્રહણ કર્યા છે. આ સાથે જ હવે અમિત ચાવડા પણ ફૂલ ફોર્મમાં જોવા મળી રહ્યા છે. એક નવી ટીમ સાથે, નવી ઉર્જા સાથે હવે કોંગ્રેસ જાણે 2027ની ચૂંટણી લડવા માટે સક્ષમ હોય તેવું પ્રતીત કરવામાં આવી રહ્યું છે અને અત્યારથી જ એક્શન મોડમાં લાગી ગઈ છે કોંગ્રેસ. છેલ્લા કેટલાય દિવસોથી બદલાવ પણ કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ લગ્નના ઘોડા અને રેસના ઘોડાની જે વાત કરવામાં આવી રહી છે, તેવું લાગી રહ્યું છે કે જ્યારે રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસ પર આવ્યા હતા, આણંદ ખાતે જે આટલી મોટી બેઠક કરવામાં આવી હતી તેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને ખાસ કરીને પાયાના કાર્યકર્તાઓથી લઈને સંગઠનમાં શું બદલાવ કરવામાં આવશે આવનારા દિવસોમાં, જેના થકી 2027ની વિધાનસભાની ચૂંટણીમાં પરિણામ તેમનું સારું આવે તે મુદ્દા પર પણ ચર્ચા કરવામાં આવી છે. અને એટલા માટે જ હવે કહેવાઈ રહ્યું છે કે અમિત ચાવડા પોતાની નવી બ્રિગેડ સાથે ખૂબ જ તૈયાર જોવા મળી રહ્યા છે અને એક્શન મોડમાં પણ જોવા મળી રહ્યા છે, કારણ કે જે તમામ ઓબીસી કાર્ડ હોય, આદિવાસી કાર્ડ હોય, એ તમામ કાર્ડ અત્યારે આગળ પડતા રાખ્યા છે કોંગ્રેસે તેવું પણ લાગી રહ્યું છે. એક બાજુ Jignesh મેવાણી છે, બીજી બાજુ અનંત પટેલ છે, એટલે તમામ યુવા ચહેરાઓને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યો છે અને એટલા માટે જ કોંગ્રેસ હવે વધારે મજબૂત જોવા મળી શકે છે આવનારા દિવસોમાં અને વિધાનસભાની અંદર પોતાનો બુલંદ અવાજ ઉપાડવામાં ખૂબ જ સારી રીતે સક્ષમ સાબિત થઈ શકે છે. પરંતુ કેટલા બદલાવ આવે છે એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે. ગુજરાતમાં કોંગ્રેસ ફરી બેઠી થવાનો પ્રયાસ કરી રહી છે. આ કારણે રાહુલ ગાંધીનું ફોકસ પણ ગુજરાત તરફ વળી રહ્યું છે. રાહુલ ગાંધી સતત ગુજરાત આવીને ગુજરાત કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકી રહ્યા છે અને જાહેરાતો કરી રહ્યા છે. ત્યારે હવે ગુજરાતમાં સંગઠન મજબૂત કરવા માટે વિવિધ સમાજનો સહારો લેવામાં આવશે. વિવિધ સમાજમાંથી આવનારાઓ કાર્યકારી પ્રમુખ નિમાશે. ગુજરાત કોંગ્રેસમાં હવે દરેક સમાજના નેતાઓનો સમાવેશ થયેલો જોવા મળશે અને એવી રણનીતિ તૈયાર કરવામાં આવી છે. અમિત ચાવડા પોતાની નવી ટીમ બનાવવા જઈ રહ્યા છે, જેમાં 6થી 7 કાર્યકારી પ્રમુખોની નિમણૂક કરવામાં આવી. વિવિધ સમાજ અને જ્ઞાતિના લોકોનો સમાવેશ કરાયો. ખાસ કરીને પાટીદારના કારણે પાટીદાર સમાજના કોઈ નેતાને કોંગ્રેસમાં કોઈ ખાસ પદ મળ્યું નથી.
તેથી પાટીદાર નેતાને જવાબદારી મળી શકે છે અને આગામી વર્ષે ગુજરાતમાં પાલિકા પંચાયતની ચૂંટણી આવી રહી છે અને આ કારણે કોંગ્રેસ પોતાનું સંગઠન મજબૂત કરવા પર વધુ જોર આપી રહ્યું છે. પ્રદેશ અને જિલ્લા સ્તરના સંગઠન બાદ તાલુકા સ્તરે સંગઠનની કામગીરી હાથ ધરાશે અને આ માટે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવશે અને પસંદગી પ્રોસેસ હાથ ધરાશે, જેથી પાલિકા પંચાયતની ચૂંટણી પહેલા કોંગ્રેસ મજબૂત થાય તો નવાઈ નહીં. કોંગ્રેસ પક્ષ દ્વારા મહત્વપૂર્ણ સંગઠનાત્મક ફેરફારની જાહેરાત પણ કરવામાં આવી. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરીએ નવા હોદ્દેદારોની વરણીની જાહેરાત કરી અને યુવા અને અનુભવી ધારાસભ્યોને મહત્વની જવાબદારીઓ સોંપીને વિધાનસભામાં પોતાની પકડ મજબૂત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ત્યારે શૈલેષ પરમારને ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા બનાવવામાં આવ્યા. કિરીટ પટેલને મુખ્ય દંડક, વિમલ ચુડાસમા અને ઇમરાન ખેડાવાલાને ઉપદંડક, દિનેશ ઠાકોરને પક્ષના ખજાનચી, કાંતિભાઈ ખરાડીને મંત્રી, Jignesh મેવાણી પક્ષના પ્રવક્તા, અનંત પટેલ પક્ષના પ્રવક્તા તેમને બનાવવામાં આવ્યા. મહત્વનું છે, કોંગ્રેસે 2027ની રાજ્ય વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આણંદ શહેર નજીકના એક રિસોર્ટમાં જિલ્લા પાર્ટી સમિતિઓના નવનિયુક્ત પ્રમુખો માટે શિબિરનું આયોજન કર્યું હતું. પાર્ટીના મિશન 2027 માટે બ્લુપ્રિન્ટ તૈયાર કરવાના ઉદ્દેશથી આયોજિત શિબિર 28 જુલાઈના રોજ પૂર્ણ થઈ અને કોંગ્રેસના વડા અમિત ચાવડાએ બેઠક બાદ જણાવ્યું હતું કે રાહુલ ગાંધીએ જિલ્લા પ્રમુખોને માર્ગદર્શન આપ્યું હતું અને ખાતરી આપી હતી કે નેતૃત્વ સંપૂર્ણપણે પાર્ટી કાર્યકરો સાથે છે. રાહુલ ગાંધીએ તે સમયે કહ્યું હતું કે ભાજપને તેના મુખ્ય ગઢ ગુજરાતમાં હરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાર્ટી માને છે કે આપણે ઉત્તર પ્રદેશ, બિહાર અને કેટલાક અન્ય રાજ્યોમાં સખ્ત મહેનત કરવી પડશે ભાજપને હરાવવા માટે. આ સાથે જ તેમણે કહ્યું, જો આપણે ગુજરાતમાં ભાજપને હરાવી શકીએ છીએ તો પાર્ટીને દરેક જગ્યાએ હરાવી શકીએ છીએ.
તો કોંગ્રેસના પરિવર્તન પર આપના શું અભિપ્રાયો છે, આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.